વિકલાંગતા અને વિકાસ વિકલાંગતા ધરાવતા લોકોને સમાજમાં સમાવવાના પ્રયાસના ભાગરૂપે વિવિધ આયોજનો તો થાય છે, પરંતુ તેમ છતાં શું સમાજમાં તેમને યોગ્ય માન અને અધિકાર મળે છે? વિકલાંગતા ધરાવતા લોકોને સામાજિક અવહેલના તો સહન કરવી જ પડે છે, એ વાત તદ્દન સાચી છે. ત્યારે વિકલાંગ દિવસની આ વિશેષ રજૂઆત અંતર્ગત એક વિદ્યાર્થીનીએ મૂકબધિર લોકોને વેઠવી પડતી પરેશાની જાણવાનો પ્રયત્ન કર્યો.
અવયવોમાં ખામી આવવાથી શારીરિક કે માનસિક કામ કરવાની શક્તિ તદ્દન અટકી જાય કે ઓછી થઈ જાય ત્યારે વ્યક્તિ વિકલાંગ બની જાય છે. દેશમાં આવા લોકોની સંખ્યા લાખોની સંખ્યામાં છે. આજના આધુનિક યુગમાં હજુ પણ કેટલાક લોકો વિકલાંગોને તુચ્છકારથી જુએ છે. તેમના પ્રત્યે મદદ કે સહાનુભાવ પ્રગટ કરવાને બદલે તેમની હાંસી ઉડાડે છે. ત્યારે આવા જ વિકલાંગોની આપવીતી જાણવા માટે ગુજરાત યુનિવર્સિટીની જર્નાલિઝમની એક વિદ્યાર્થીનીએ પ્રયાસ કર્યો.
एक्चुअली वैसे मैं बहुत बातें करती हूँ, I love talking, chatter box मेरा नाम है, बट आज मैं ट्राई करूँगी कि मुंह पे पट्टी बांध करके अपनी बात कर पाऊँ बिना शब्दों के द्वारा।
વિદ્યાર્થીનીએ જણાવ્યા પ્રમાણે જ તેણે મૂંગા રહેવાનું હતું અને પોતાને જે પણ જોઈતું હોય તે માત્ર હાવભાવથી બતાવવાનું હતું, જેમાં તેને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડી. શરૂઆતમાં તેની પાસે જ બેઠેલી વિદ્યાર્થીનીઓને તેણે ઈશારા દ્વારા પોતે મૂંગી હોવાનું કહ્યું. આમ તેની વાસ્તવિક સ્થિતિથી અજાણ વિદ્યાર્થીનીઓએ તેને મૂંગી સમજીને મજાક ઉડાડવાનું શરૂ કર્યું. તો પોતાને શું જોઈએ છે તે સમજાવતા પણ તેને નાકે દમ આવી ગયો. તેણે પોતાને જોઈતી માહિતી પૂછવામાં પણ ભારે સંઘર્ષ કરવો પડ્યો. અન્ય વિદ્યાર્થીઓના ગયા પછી અમે શિવાનીને મૂંગા હોવાની મનસ્થિતિનો અનુભવ પૂછી જોયો.
के लिए मेरी रिस्पेक्ट और बढ़ गई है, क्योंकि जो ज़ोर जो मैं डेली रूटीन में काम करती हूँ, ज़ोरमर्रा के काम है मेरे, वो करना भी यहाँ पे कितना बड़ा चैलेंज बन जाता है उनके लिए। बस मैंने एक नोट्स मांगने का ट्राई किया था और जो कि वो भी नहीं मांग पाई मैं। तो मैं लोगों से ये निवेदन करना चाहूँगी कि प्लीज़ ऐसे लोगों का मजाक ना उड़ाएं और उनकी हो सके जहाँ तक मदद करें।
આજની ફિલ્મોમાં બહેરા અને મૂંગા લોકોને હાસ્યનું પાત્ર બનાવીને રજૂ કરવામાં આવે છે, જેમાં તેની સાથે સાથે આ પ્રકારની વિકલાંગતાથી પીડાતા લોકોનું પણ અપમાન થતું હોય છે. ત્યારે આ વિદ્યાર્થીનીએ કરેલો પ્રયોગ બહેરા મૂંગા લોકો પ્રત્યે એક સરાહનીય પગલું હતું.
વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે આ યુવાનોએ કરેલા પ્રયોગ પરથી એટલું ચોક્કસ કહી શકાય કે સહાનુભૂતિ હોવી અને ખરેખર વિકલાંગ હોવું એ બંને બાબતમાં જમીન આસમાનનો તફાવત છે. ત્યારે આજના દિવસે વિકલાંગો પ્રત્યે માત્ર સહાનુભૂતિ વ્યક્ત ના કરતા તેમને જરૂરી મદદ પણ કરીએ તો આજના દિવસની ઉજવણી સાર્થક થઈ ગણાશે. કેમેરામેન કુંતલ મહેતા અને કનુ મકવાણા સાથે નરેશ મકવાણા, જીએસ.